કામ વધ્યું છે, હવે અગાઉ જે કામ કરતા હતા એમને છૂટા કરેલા એમને પરત બોલાવીએ છીએ, જેને આપણે રિકોલ કહીએ છીએ. એ જ પ્રમાણે ભૂતકાળના કર્મચારીઓમાંથી થતી ભરતીને પ્રત્યક્ષ ભરતી કહી શકાય. ભરતીની આ પદ્ધતિ બિલકુલ ખર્ચાળ નથી, કારણ કે ધંધાકીય એકમ પોતાના કર્મચારીઓ, વર્તમાન અને ભૂતકાળમાં કામ કરી ગયેલા કર્મચારીઓનો સંપર્ક સાધીને જરૂરી કર્મચારીઓની ભરતી કરતા હોય છે, એટલે અહીંયા કોઈ ખર્ચ જોવા મળતો નથી. પરોક્ષ ભરતીમાં પરોક્ષ ભરતી જાહેરાતના માધ્યમથી, રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા અથવા નોકરી અંગેની માહિતી આપતી વાણિજ્યિક સંસ્થાઓ દ્વારા થતી ભરતીને પરોક્ષ ભરતી કહી શકાય. અને અહીંયા જુદા જુદા અલગ અલગ પ્રકારના ખર્ચ થાય છે, ફી ચૂકવવી પડે છે, માટે પ્રત્યક્ષ ભરતીની તુલનામાં પરોક્ષ ભરતી એ ખર્ચાળ છે. વિદ્યાર્થી મિત્રો, આ 3 અને 4 ગુણના પ્રશ્નોની આપણે શરૂઆત કરી છે. આપને કેવું રહે છે એવું ચોક્કસ મને કોમેન્ટ આપજો અને ફરીથી આપ સૌને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન, હેપી ન્યુ યર. અને બધા વિદ્યાર્થીઓને ફરીથી જરા યાદ કરાવી લઉં, મારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ હકારાત્મક અને સબસ્ક્રાઇબ કરવાનું અને કહેવાનું ભૂલાય નહીં. તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ, મિત્રો, અગાઉના વિદ્યાર્થીઓ, એમના વાલીઓ અને જે પણ શૈક્ષણિક મિત્રો છે તેવા તમામ મિત્રોને નવા વર્ષના નૂતન વર્ષે અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.